નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું બહુચર્ચિત તાપી પાર રિવર લિંક. આદિવાસી સમાજ માટે ખૂબ અગત્યની એવી વાત કે પોતે વિસ્થાપિત ન થાય તે માટેની એક કોશિશ અને ભાજપ પક્ષ તરફથી જણાવવામાં આવ્યું કે એક શ્વેતપત્ર બહાર પાડ્યું છે, જેમાં એ જણાવી રહ્યા છે કે આખે આખો જે પ્રોજેક્ટ છે રદ કરવામાં આવ્યો છે. પણ ક્યાંક ને ક્યાંક આજે એક ઓડિયો વાયરલ થયો છે, ભાજપના જ કાર્યકર્તા અને એક છે જિલ્લા પંચાયતના સભ્ય, નડગધરી ગામના ધરમપુર તાલુકાના એક કાર્યકર્તા જણાવી રહ્યા છે અને સવાલો પણ કરી રહ્યા છે કે આ જે પ્રોજેક્ટ ખરેખર રદ થયો છે અને આ શ્વેતપત્રમાં શું શું ખામીઓ છે એ જણાવી રહ્યા છે. આવો સાંભળીએ આખે આખો ઓડિયો.
હલો.
હા.
હા મામા, કમલેશ બોલા નડગધરી.
હા.
હેલો, નડગધરી કમલેશ બોલા મામા.
કોણ?
કમલેશ બોલા, નડગધરી કમલેશ, પાંડવ કમલેશ.
હા, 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 બસ, બસ, બોલ.
તો મામા, આપણે કિસાક આપણે ડેમ વાળા કિસાક મગ કાંઈ કરલા હા?
ડેમ તો પણ હવે તો રદ જ કરી દીલા રે.
પણ મામા, એમાં તો મય વાંચા ને તો એમાં ખાલી જે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ હા ને, તે આપણે સાંસદ સાહેબની જે લેટર લખેલ ને જળ શક્તિ મંત્રાલયલા, તેમાં તો ખાલી એ પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ ખરા ને, એટલે પ્રાથમિકતામાં દૂર કરેલા હોડા જ. તો ઉદય ઉઠીને મામા હા ને, યો પ્રાથમિકતાથી દૂર કરેલા હા, યો પ્રાથમિકતામાં લઈ લીધા તો યો તો બનાવી હા મામા.
હોડા તો હવે આપા.
એટલે મામા, યો ઇંગ્લિશમાં લખેલા હતા. હવે માં હા ને ગ્રેજ્યુએશન કમ્પ્લીટ, MA, BEd ને MSW with English, psychology and ઇકોનોમિક્સમાં ભણેલ, એટલે મામા ઇંગ્લિશમાં વાંચેક વાંચી શકા અને સમજી બી શકા, વાંચેક જ હો બેસ નહીં. એટલે હા ને મામા, એમાં તો એ તો ऐसा લખેલા એમ, પ્રાથમિકતાથી દૂર કરેલા, ઉદય ઉઠીને પ્રાથમિકતા જળ શક્તિ મંત્રાલય દીધી ને, તે ડેમ તો બની જાય સા હાર મામા.
તો તો આપણ કમલેશભાઈ નહીં ખબર પડે, પણ આમાર તો ઇંગ્લિશમાં બહુ ખતરાય ને એટલે વાંચે ને.
તો મામા હા ને, એ એમ હેરસ તો વલસાડ તનથી માં તો તુના ફોટા બી હેનાવ તું વરહાત કરીને આપણે સાહેબ, ધારાસભ્ય સાહેબ અરવિંદભાઈ પટેલ સાહેબ ને ધવલ પટેલ સાહેબ, સાંસદ સાહેબ આપણા, તેને હારી વરહાત કરીને બી તું હતા તો માલ તો બહુ દુઃખ લાગના સાહેબ. મામા હા ને, આપણે બહુ મદદ કરેલા આપણે વખતે, ઉલા મામા વખતે તું બી હતા જિલ્લા પંચાયતમાં. તો માં તો વર્ષોથી હા ને, ભલે દિવ્યાંગ હા પણ ડોળા લાવીને હા ને બીજેપીને માટે કાંઈ બી કરી શકવા વાળા. ચીચ ઓઝરવાળા સતીશભાઈ બારિયા ખરા ને, તેલે બી ખબર. પછી આપણે પિયુષભાઈ તાલુકા પંચાયતના પ્રમુખ જામલિયાવાળા, તેલે બી ખબર. અમે હાથે કોલેજ કરજન, ભલે મરવું પડે તો કાંઈ નહીં, પણ બીજેપી માટે તો આપણે જાન બી દેવા માટે તૈયાર ઈશા હતા. પણ એ ઈશા હોય તો મારે બહુ દુઃખ લાગે મામા, કારણ કે મારે એક તો દિવ્યાંગ હાવ, અમને ફાધરશીપ બી બહુ નબળી પરિસ્થિતિ, તું તો હેરવા વાળા, તો ઈશા હોય તો મારે તો કેવ જાવ ને કેવ નહીં ઈશા, એટલે અમે તો તુને ભરોસા રખા ને તું જો તઠે જાય ને ઈશા કરે તો મારા તો બહુ દુઃખ લાગના મામા.
નહીં, નહીં, પણ હાલો.
હા.
आपण આપણે રદ હોઈલા याच्या માટે.
પણ મામા, રદ તો કરેલ જ નહીં, એ તો ખાલી પ્રાથમિકતામાંથી દૂર કે હોડાન મામા. શ્વેતપત્ર દેશ ને તો જ રદ તો હુયો. યા ચંદ્ર સૂર્ય પૃથ્વી દીવા કરો એટલે યો સંસદમાં જદવો જો પરિપત્ર હા ને તો સંસદમાં પસાર હુયો અને તેવો રાષ્ટ્રપતિ અને રાજ્યપાલની સિગ્નેચર હુયો, તેના સહી સિક્કા મારાય છે ને તદવો રદ હુયો પ્રોજેક્ટ મામા. ઈશા મામા, હા તો હવે કાંઈ તરી કરાની મામા, બાકી નહીં મેળ પડે. બાકી આપણે તો કાંઈ નહીં, આપણે વિરોધમાં બી હાવ ને બીજેપીના સમર્થક પેલે હતા જ, આજુ બી હા, પણ તમે ખાલી એવો પ્રોજેક્ટ રદ કરા ને તો બહુ મોટા અમને માટે હોઈ ગયા. બાકી નહીં કરા તો પછી હા ને આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણી ખરી ને તેમાં પછી પબ્લિક મગજમારી કરી લે એટલે મજા નહીં ઈશા મામા.
તો વાત જે સાચી आहे, गोष्ट बी સાચી સાહેબ, પણ હવે આપણે તો એ હોણા જાન જાન ને છતાં મેં આપણે ધારાસભ્ય કે સાંસદ તમે વાત કરા તમે
હા મામા.
વાત केली ती રજૂઆત તેને વાત કરા.
હા મામા, હાલો મામા, માં આપણે સાંસદ ધવલભાઈ પટેલ સાહેબ ફોન બી કરનાવ, વોટ્સએપ પર ફોન કરનાવ, સાદા કોલ બી કરનાવ, તો ફોન જ નહીં માના રિસીવ કરેલ અને વોટ્સએપ પર ચેટિંગ બી કરનાવ તેને હારી, પણ કોઈ રિપ્લાય જ નહીં દિલ. મય માને સ્ટેટસ પર થેવેલ બી હા. તો મામા, માના પ્રતિનિધિ આમને આખે એરિયાના પ્રતિનિધિ તો તું હાસ, એટલે વાય ચર્ચા કર તેને હારી તો બહુ બેસ્ટ પડીલ. બાકી ખરેખર માલા તો બહુ એટલા દુઃખ લાગી ગયા ને કાંઈ માં તો ઓલરેડી એક તો દિવ્યાંગ વ્યક્તિ હાવ અને ઈચ્છા હોईल તો માં તો કેવ જાઉં કાંઈ કરું. માલા તો અમને ભાષી હા ને લોકાવર ભીખ માગી પૈસા માગી બીએડ બીએડ કરવા તો તેના કોઈ વસેડા નહીં. હવે તેના ઋણમાં કેવી રીતે ચૂકવું તે વિચાર કરા માથે.
હવે વાત તુજી સાચી आहे ને, તું એકલા નહીં જાય, તેમાં તો આમ્હી જાવલો જાઉં.
તી તો બરાબર મામા, પણ હવે વલસાડ હા ને માં ફોટા હે ના વલસાડ સર્કલ વર હા ને આપણે બધા અરવિંદભાઈ પટેલ સાહેબ, સંસદ સાહેબ અને તું ને બધા જ બીજેપીના કાર્યકર્તા જે હતા તે વરહાત કરીને હા ને ડીજે વાજવેલ ને મીઠાઈ બી ખાત, તો માલા તો એટલા દુઃખ લાગના ને કાંઈ ખરેખર એ કિસાક જે હોઈ ગઈ છે.
नाही, इथं पण રદ હોઈલા याच्या डीजे વાજલે, ફટાકડા ફૂટલે, ડીજે વાજलं.
મામા મામા રદ કિસાક, અરે મામા, રદ કિસાક હોયો માને નોલેજ પ્રમાણે, માં જે એજ્યુકેશન લીના તેને પ્રમાણે રદ એટલે શ્વેતપત્ર રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ સહી સિક્કા મારીને દે ને તો હુયો. એ તો ધવલ પટેલ સાહેબ આપણા સાંસદ સાહેબ શ્રી હા ને તેની જળ શક્તિ મંત્રાલયે 5 દિવસ પહેલે પત્ર લખેલ, તેને જવાબમાં અવંતિકા વર્મા મેડમજી ખરી ને જળ શક્તિ મંત્રાલયની કમિશનર, તેની જવાબ દીધા કે યો પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ યો ખાલી પ્રાથમિકતામાં દૂર કરેલા, પ્રાયોરિટી તેમાં લખેલા સ્પષ્ટ ભાષામાં કે પ્રાયોરિટી માંથી દૂર કરેલા હા. એટલે તેના મતલબ ઈસા કે પ્રાથમિકતા જે દેવામાં આવીએ ને, અન્ય યોજના હાત તેલા પ્રાથમિકતા દીધી ને યો યોજના પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ યોજના, પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ યોજના યો ખરા ને, યો પ્રાથમિકતામાંથી દૂર કરેલા હા. ઉદે ઉઠીને પ્રાથમિકતા દીધે તો પછી આપણા તો કાંઈ અસ્તિત્વ જ નહીં રહે. આ તુલા બી ખબર હા કાંઈ જેમ તેમ દૂધ ભરી, પછી ચારા કાપી, ગાય બાંધી ને જેમ તેમ કરીને આપણા સમાજ અઠ અસ્તિત્વ વાય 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 બેસ રીતે પોતાના અસ્તિત્વ જમાવના હા. વાય દરાક પગભર હોઈના. આગળ વડીલ હતા, તો આમને દવટબાસ હતા ને, તો ગોટલા દાખવા કાંઈ પોસા આમી તો કંદમૂળ ને લોટ ને ઈસા ખાઈ હું જગનાવ. પણ હવે હા ને तुम्ही વાય વાય પગભર હોઈનાસ, आता જ આપણા સમાજ પગભર હોઈના ને હવે જ આપણે ઈસા કરજન ને તે બો જરાક બેસ નહીં લાગે. તદી કેશવભાઈ ના ગુંદિયા જિલ્લા પંચાયતના પ્રમુખ, તો જિલ્લા પંચાયતના સભ્ય, તો તો सांग काय જ માલા પાર્ટીને હારી કોઈ લેવા દેવાની, માની પબ્લિક જ નહીં અઠ રહ ને તો માં કાંઈ આગેવાની માલા કેવી રીતે જડી લીસા? એટલે ઈસામાં એ આપણે બી આમી તો એકદમ આમંત્રણ દીજન, બે હાથ જોડીને આમંત્રણ હૃદયપૂર્વક દીજન કાંઈ ઈસી કોઈ મીટિંગ રહે ને તો તું ये, तुला કોઈ પાર્ટીના દબાણ કરવા તો તેને વિરુદ્ધ બોલુલા આપણે તૈયાર હાવ. એટલે તું ये અને લોકામાં વર્ચસ્વ જમાવસતા આમી હા ને તુને હાથે જ ઊભા હાવ. ઈશા ની કાંઈ માં વિરોધમાં હાવ ઈશા ની મિલ. આમી અખ્ખા નડગધરી ગ્રામ પંચાયતના જે યુવાન મિત્ર હાવ ને તે અખ્ખા તુને હારીને જ હાવ. તું ખાલી બોલ કાંઈ જ માં પાર્ટીને ભોળવાણમાં નહીં હે, પણ લોકાને હારી ઊભા રહીને ઈસા ખાલી सांगस ને તો બી આમી બહુ ખુશ મામા.
નહીં, એટલે આપણે તો
હલો.
પણ કમલેશભાઈ, વસ્તુ અशी आहे का, आपले तर तो आपले जी प्रजा आहे ना, ते हारी आपले तर इलेक्शन में काही एक बीजेपी आहो, इथे 5 दिसता आणि माझ्या आता 2-3 महिनामा माझ्या पुरा.
नाही मामा, आम्ही ईसा विचारजन. अरे मामा, हॅलो मामा, आम्ही ईसा विचारजन काय मामाला हा ने बीजी वार बी आम्ही तिकीट देवाडीने येलं लयजन, पण आमने हारी खाली उभा रहलो पड. આપણા ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ પટેલ काय सांग, काय माला मंत्रीपद देवला એટલે मानेથી काही बोलायचं नाही. તો આપણે વિચાર કર, પરજા જ અઠ ની રહ તો ધારાસભ્ય રીતે ચૂંટાય જીલ કેવી રીતે અને મંત્રી પદ કેવી રીતે જડીલ, તે આપણે વિચાર કરુલા જીસી બાબત હા એમ.
બરાબર ને. હા, તો પ્રજા નહીં રહ, મગ કાંઈ મંત્રીપદ ને પદ
હા, એટલે તો મામા તંદી તા હા ને, મા તો હેરના એટલે માલા તો હોડા દુખ લાગના કાંઈ. કાકડ મામા, મા તુની બો એટલે બો ઇજ્જત કરા, પણ મા કાકડ મામા યાર પોસ્ટર બાંધ થીંદ હ, તો ઈ અસા દુખ લાગના ને માલા તો કાંઈ બો જ એમ. માલા ખબર કાંઈ કાકડ મામાલા વરુણ ધવલ પટેલ સાહેબની ઓર્ડર દિયેલ હવા, એટલે એવર બો દબાણ હવા. પણ કમસે કમ માંગા વાય પબ્લિકના વિચારતા તો બો બેસ એમ.
કમલેશભાઈ.
હા.
मला ते पोस्टरवर लिखेल काही यो ई तानमान विभाजन आहे ने रद्द કરવામાં ये.
હા.
याचे कारण मी ते पोस्टर बांधा काय ये चालणे काय ये आणि वरून तो के होता दवाडेल आणि ते दवाडेल मावरच भार ठेवला आणि मावर मी मग बालूभाईवर आणि असा करीन बांधले, पण रद शब्द वाचला ने तर हा नाही तर हे रद शब्द नसं नाही येत नाही तर हे आपली प्रोजेक्टમાં આપણે તો પડજે नाही.
नाही मामा, એટલે એમાં असं आहे काय, मला जर असा होईल काय, माझा मामा तर वाई भणेल आहे. એટલે હા ને आमचे માટે વિચારીल असा, पण मग चालनी हुई गेला हवा, पण वाय આગળ રજૂઆત કર काय हा ने असा असा वस्तू आहे. यो तो एक पत्र आहे, यावर राष्ट्रपती आणि राज्यपाल खरा नाही गुजरात राज्याचा, त्याचा कोई सही शिक्का नाही आहे. तर मग वाय त्याला આપણે सांसद साहेब रजूवात कर काय असा असा आहे असा.
मी कमलेशभाई.
हा.
आज तुम्ही बी तीन चार काय चार पाच जणी आहे, मी पण आणि मी पण आहे ना, तुम्हाला तसं आहे नाही यांच्या समोर सांसदीय सुद्धा घेऊन जा.
होय होय.
काय आहे हा? आणि मग काय आहे, तुम्ही प्रश्न करता, मी प्रश्न करीन, तुम्ही ती तुम्हावर जानकारी आहे, मावर जानकारी आहे. हे आसमान फेर पडत मावर राजकारणाची जानकारी आहे, पण मला डेमोशी आखा शोधी पाडत नाही, मी आखी माली जानकारी नाही मिळत.
होय.
बराबर, म्हणजे वर आहे होरी मावर नाही मिळत.
हा.
એટલે याचे માટે जे तुम्ही सांगा नाही तर तुम्हाला मी जसं तुम्ही सांगा तसं मला घेऊन द्यायचा अधिकार आहे. आणि तुमचे हारीच मी आहो, मी ये ही पट्टी मला ही राजपट्टी मला ही नाही, मला कोणाचा चेहरा कमलेशभाई आहे ना कोणाच्या समोर.
मामा, मी असा सांगा काय जो तू जर येस आणि आमच्या पब्लिकला जाहीर मा असा सांगस काय चला तुम्ही अठ काय दिल्ली चला, काय तुम्ही गांधीनगर चला, मी तुमचे हारी आहो आणि चला, तर પછી પબ્લિક બી વાય સંતોષ रह असा असा तर मी सांगा.
नाही नाही, ચોક્કસ आपले एમાં काय आहे हा?
हा.
ते सांगा त्याप्रमाणे आपले कराय तयार જ આहो, आपले असं जगाय आहो, आपली जन्मभूमी सोडाय आहो नाही.
એટલે કદી જો પોસ્ટર બાંધલી ને તે मला બહુ દુઃખ लागला ખરેખર. आमचे सरपंच साहेबचा मेसेज आला दिनेशभाईचा काय बालूभाईशी पोस्टर बांधले, तर मला तर असा दुःख लागला. तेव्हा मग मी तुझा फोटा बी हेरला तर मला तेथून असा दुःख लागला काय, पण मी सांगा माझा नंबर मावर तुझा नंबर नाही होता, એટલે मग मी नंबर मिळवला आणि मग मी सांगा चालनी आज स्वतंत्रता दिवस बी आहे, 79मो स्वतंत्रता दिवस, એટલે मी सांगा मामाला वाय फोन करतो असा.
नाही नाही, काय नाही ને એમાં કમલેશભાઈ એ વસ્તુ જ आहे ને એ આખા પોતાને એ હતા એટલે તેમાં રદ હોઈ ગયેલા અને आता પૂરા ને અસાંત કરત ને તેમાં એને आम्ही હતો, आम्ही 10-12 जण હતો ને તેમાં मग आम्ही પૂછવી गेलो काय रद होई गेला आणि बराबर જ आहे, पण लंखा
એટલે મામા, आम्ही असा सांगतो काय, असा लागत नाही तर उद्या शनिवार जन्माष्टमीची रजा आहे आणि रविवार जाहीर रजा आणि सोमवारी जो येत आहे ને, આપણે तू कॉन्टॅक्ट कर राजनीतिक जे पॉलिटिकल इन्व्हॉल्वमेंट वाले जे नेता आहेत ને, मोठे पोस्ट वाळो सेंट्रल गव्हर्नमेंटचं, त्याला रजूवात कर. આપણે જોઈએ તો तठं जाणं रूबरू વાત करू असा. काय असा नाही मिळत, तुम्ही साची हकीकत बोला. धवल पटेल साहेब आपला संसद काय बोलला काल दिस मीडियाમાં बोलला काय, खाली 500 થી 1000 પબ્લિક હતી અને આજ તક ટોટલ ઓલ ઇન્ડિયાच्या નંબર 1 ન્યૂઝ ચેનલ આજ તક ખરા ને, તે અसा બોલલા काय 25 થી 35,000 પબ્લિક હતી. तर तठच मग अर्धा तर આપણા બીજેપીचा સમર્થક તૂટત का नाही?
नाही, बराबर.
असा आहे एम. એટલે પબ્લિક તે હારી, પબ્લિકला હાથે લઈને ચાલુલો, તેને માટે હા ને આપણે અડધા ટકા પાર્ટી ભલે આપણે વरून દબાણ કરત हवी तर काय नाही, पण वाय જરાક પબ્લિક સમર્થનમાં येस તો બહુ બેસવું અસા.
નહીં, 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 વાત બરાબર.
કારણ કે माझा તો જદવો પહેલી વાર ઇલેક્શન येल ને તઠુક તો આજ દિન સુધી मी बीजेपीच्या शिवाय कोयला वोटिंग बी नाही करेल. आणि माझे दिलમાં હજુ બી બીજેપી જ आहे. आमचे बहास पोते काँग्रेसवाळा तो बी असा सांगा ने काही जो पोसा असा नाही असा आहे, तर त्याच्या हारी बी मी डिबेट कर टाका. मला जन्म दियेल, बीएड करवला, MA BEd college, MSW अख्खा करवला, त्यांनी पैसो करतलं, लाखती 3 लाख रुपयाने आजूबाजू खर्च पैसो करतलं, तर तो बी मी राजनीतीच्या રીતે त्याला सांगा काय पोपा असा नाही असा आहे. आणि मग तठं जर आता जर यो असा परिस्थिती होईली ने, तर मला तर एकदम होडी शरम ये ने, आमचे बासचे डोळाમાં डोळा टाकीन मी हेरा बी नाही असा. कारण की आपल्याला पार्टीवर બહુ ભરોસા. અને माझा दोस्तार बी अख्खं पियुषभाई आहे जामलियावाळा, सतीशभाई बारिया आहे डिप्युटी सरपंच चिचोझर, या आम्ही हारी भणेल, એટલે मला હેवर બી બહુ ભરોસા ને પાર્ટીवर તો બહુ જ ભરોસા. મોદી સાહેબ જદવો આહવા येल ને સદભાવના મિશનમાં, તદવો मी त्याला હાર પોતે પોવાડેલ, मी ડાંગમાં ભણા તદવો, એટલે મારો હોડા ભરોસા ને પાર્ટીवर काय બોજ. અને આજ અસા હોઈએ તો મગ બહુ मला તો અસા દુઃખ લાગે ને કે યાર, मी પાર્ટીवर હોડા ભરોસા કરું અને એક સામાન્ય નાગરિક અને મતદાતા તરીકે અસા હોઈએ થવા તો मला તો એક જાગૃત અને શિક્ષિત નાગરિક તરીકે માવર જ પોતેવર શરમ ये અસા મામા.
વાત તો બરાબર ને, દુઃખ લાગે.
ચાલની મામા, કાંઈ नाही, मग तू વાત કર, મગ વાય કોન્ટેક્ટ કરજો હો ને.
नाही, काय मी વાત તો એને मी करीत दिले काय भाई ये.
હારું, હારું, કાંઈ नाही મામા, ચાલતા.
ધારાસભ્ય હારી વાત केले काय एक दिवस आहे ને, એટલે ચાર પાંચ જણા કે 5-10 જણા જે त्यांना मी મુલાકાત કરીને घेईन आहे. आणि याचा जाब मी दे.
હારું, હારું મામા, ચાલતો ठेवा मग हो.
તો આપે સાંભળ્યું આ રેકોર્ડિંગની અંદર કે કાર્યકર્તા લોકલ બોલીમાં, કોંકણી લેંગ્વેજમાં પોતાના જિલ્લા પંચાયત સભ્ય છે એમને પ્રશ્નો કરી રહ્યા છે કે આખે આખો જે શ્વેતપત્ર છે એની અંદર કોઈ સરકારી મહોર નથી અને સક્ષમ અધિકારીનો આ લેટર છે કે કેમ, આ શ્વેતપત્રથી આ ખરેખર પ્રોજેક્ટ રદ થયો છે કે કેમ, એવા પ્રશ્નો એક યુવા કાર્યકર્તા એમની જ પાર્ટીના, એમના જ પક્ષના, ભાજપના જ જિલ્લા પંચાયત સભ્યોને સંબોધીને એ સવાલો કરી રહ્યા છે અને એ સવાલોના જવાબ પૂછી રહ્યા છે. તો ચર્ચાનો વિષય એ થયો છે, હવે ભાજપ પક્ષમાં જ આંતરિક વિખવાદ કહી શકાય. એક તરફ એ યુવાન એમ પણ કહે છે કે ધવલભાઈ પટેલે કહ્યું કે ફક્ત 500 પબ્લિક ધરમપુરમાં રેલીમાં થઈ, જ્યારે એક મોટી ન્યૂઝ ચેનલ 35,000 પબ્લિક ભેગા થવાનો દાવો કરે છે. સત્ય શું છે મહારેલીમાં લોકોએ જોયું જ છે, પણ પડદા પાછળનું જે સત્ય છે, આ શ્વેત પત્રનું જે સત્ય છે, એ અંદર પાર્ટીમાં અને પક્ષમાં જ વિવાદનું કારણ બન્યું છે. GJ desi NEWS, bureau chief Naresh Mali, voice of Adivasi, Tapi.